ખમા માં.
ખૂબ ખમાન મજા કહું છું મારી.
ખમા, ખમા તને. જય જય. કે બોલ, કે આજ તું આ ધણીની ભક્તિની માતા, પણ આવી વાઘ જેવી માતાયું હોય અને ધણીના ઘરે દખ હોય તો હું મારે તને શું કહેવું? અને આજ તારો વીર થઈને તારી આગળ આટલી અરજી નાખે તો એનો જવાબ દે તો.
ભાઈ.
બોલ, બોલ, બોલ.
કુટુંબના ઝઘડા.
હા.
શું કહું છું ભાઈ?
માં, માં.
કુટુંબના ઝઘડા.
માં.
અને કુટુંબવાળાએ મેલો દેવ મોકલ્યો ભાઈ. મને જોગણીને ગોગાને ઊભો કરી દીધા ભાઈ.
માં.
હું દુનિયાનું ટોપું કરીને આવું છું.
ખમા.
પણ મારા જયંતિનું ટોપું મારાથી આજ થતું નથી. જયંતિ દર દર ભટકે છે. પણ મને ટોપું થયું નથી. મને જોગણીને કાઢું તો લાગે છે.
તો પણ શું વ્યવહાર લેવા દેરા આયા વેલા?
ભાઈ, માનવીઓને સારું ગમ્યું નહીં. છોકરાઓ નોકરી કર્યા. ગોગો દેશમાં ડંકો વગાડતો હતો, પણ ઘરના ભુવાને જ ગમ્યું નહીં. આ ભુવાને વખો વખો ને વખો, તો ભુવો સુધરતો નથી.
કે બોલ, તું તો જુગ પહેલાની કહેવાય.
ભાઈ, હું તો એક જયંતિના ભક્તિની માતા છું.
ખમા તને.
બરોબર છે ભાઈ? એના ઘરના દેરા હેડે પછી જ હું હેડું ને, પણ મને ટૂંકો પાડે તાણ જ હું હેડું ને.
હા, શનિભાઈ.
હેડું નહીં.
બોલો, બોલો.
બોલ. તો આ ધણીએ તારી ભક્તિ કરી હે. તેની ઘરની ચોકી તારા હાથમાં હોય ગાડી. હોય કે ના હોય? હે? હન બોલ. કે આવી મારી બોન વાઘ જેવી માતા, જુગ પહેલાની માતા.
બેઠી હોય અને એના ઘરે કામણ ટોમણ ના કારા કામ થાય તે દેરાન તું નહીં ઊભી રાખતી હે?
જો કદાચ હું હેડી હોત તો આજ આટલા આબુ ના પડત.
હા, હું બોન એટલે જ તને ટકોર મારું હું. આજ ભક્તિનું દેરું હોય
મારો આખો વેગ જુદો જ છે ભાઈ.
અને ગાંડી તું ગોગાન લઈને ફરતી હોય દુનિયામાં, અને તારા ભેગો ગોગો હોય અને ગાંડી કોની મજાલ છે. બે ધર્મ એવા કે શંકર સિવાય કોઈનું માને નહીં.
ભાઈ,
બોલ બોલ.
જયંતિને જોડે તો થઈ છે, બીજો નતું જવાનું એ કણે થઈ ગયો છે, બરોબર છે.
હા, એમ ચોક પાડ.
જે ઘેરે 12 12 વારનો ઓણો વહી ગયો અને જે ઘેર નહોતું જવાનું એ કણે સમયે એને જવું પડ્યું.
હા. હમ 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 હમ
અને જો પાછો પાછો વખો બેઠો.
બેઠો ખમા તને. કે બોલ કે એ તારી જયંતિ ટકોરીને જગાડી નથી કહેતી કે બટા અહીં નથી જવાનું, કે તારી ભક્તિમાં હતો. આજ મારો મહેશ ભુવાના સામે મને વિઘન દેખાય એટલે હું મારા મહેશ ભુવાને અડધી રાતે જગાડું કે બટા ઊભો થા, કાલ સવારે આ ટાઈમે અહીં જતો નહીં, હું સારું ભાડતો નહીં લ્યા.
ભાઈ ભાઈ, કલમ લેવા બેઠો, કલમ એક નથી આલી તો બીજી માજી એના કુટુંબનો હમો હતો કે બીજી કલમ આલી અને જો પછી વખો.
હમ હા. અવાજ ન કરો. હમ બાપો બાપો દેરા.
પણ હું આજ સુધી ચોખવટ કરી નથી ભાઈ.
હમ એ બોલ,
હા
પણ આમાં થડામાં જો તો આંટો મારતો
ભાઈ, જયંતિનું થડું ફેદવા જાઉં છું તો ઘણું બધું છે ભાઈ.
હેદના ગાડી તો વસ્તીને ખબર પડે ને વસ્તીને મજા આવે. ક્યાં સુધી સાનું પેટમાં રાખી?
ભાઈ, ઘણા વિઘન મેલ્યા એ ગણે, પણ હજુ માનવીઓ માનતા નથી.
હમ હા, નહીં બાપો દેરા બાપો,
જયંતિના આજ સુધી હું એ વાત તો આવવા દીધી નહીં, એવું એક જોગણી બોલું છું લ્યા.
હું પહોંચ નહીં આવવા દીધી એ હું સમજુ. હું થડા માટો મારવાનું કીધું, થડામાં શું શું પડ્યું?
ભાઈ, થડામ તો વીરા ફેદવા જઉં છું તો ઘણું બધું છે.
ફેંદ્યા વગર બુન નિકાલ થશે ખરો? તને હલવા દેશે ખરા?
ભાઈ, થડામાં 29 ઘર છે, એમાં 28 એક બાજુ છે ને એક બાજુ જયંતિ છે.
હા,
જયંતિને ફેદીને શું કરું?
બોલ તું હજુ આડી રહે.
એટલે એકલાનું ફેદીને શું કરું? જો ફેદવા જઉં છું તો બીજાનું સારું થાય છે.
જાનતી ચા ફેદવાનું મારી તારે ફેદવાનું હે.
કે એ કારખાના
વીરા, જો ફેદ
એટલે કોણ હે?
એવું અને થડામાં મને કંઈક દેખાણું એટલે મેં તને ટવકો કર્યો.
ઘણું બધું પડ્યું છે.
અને કારકા ભેગી રહેનારી ગાડી ચા છે બોલ, પેલા એ જવાબ કર ને. બીજું ઘણું પડ્યું, બીજું તું એ જાણો.
ભાઈ, હું કહું છું ને કે ઘણું પડ્યું છે, બરોબર?
હા
પણ માર તો વિચાર એક જ જયંતિનું જ સારું કરવું છે ભાઈ. બાકીનો સમય આવશે ત્યારે હવનું થશે.
તે બોલ, હું જયંતિનું જ કહું છું, બીજા કોઈનું હું કહેતો નહીં તને.
વીરા, જો મારાથી હેડાઈ હોત તો હું આજ
હે, મૂકવા જવાનું તમને?
પણ ગાડી હું તો એમ કહું, થડામાં કારકા
મૂકવા આવવાનું?
આ થડે ના આવત.
પાસે ચી ચડવું છે, હું એટલો ટકોર મારું હું તને.
કેટલા વાગ્યાની ટ્રેન? 9:19 થઈ.
વીરા, એ દાડો ઉજ્જૈનથી આવેલા.
સીમા જાઓ.
બોલ બોલ બોલ.
આ જગ્યા એક ભીલની હતી,
બાપુ દીરા બાપુ, બાપુ દીરા બાપુ.
કાળુ ભીલની હતી. અને કાળુ ભીલના એક એના કુટુંબવાળા એક બારવટીયો હતો, એના ભીલને અહીંથી કાઢ્યો. ભાઈ, જો હું વાત મોડું છું,
બોલ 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 બોલ.
પછી એના ચાર દેવી કને રહી ગયો.
કરો.
પછી
હા
આ લોકોના ઘેર દુખાયું, પછી આ બધા પૂજવા મંડ્યા ઘડ્યા,
ખમા તને નોડ્યા. બાપુ દીરા બાપુ.
બરોબર?
હા
પછી એ કને એક 84નું ખાતું.
હા
ભાઈ,
ખમા.
તું અંદર ઉતરવાનું મને કહે છે ને, પણ હું આજ તને ખુલાસો કરી આલું.
હા
આજ સુધી કોઈને નહીં કર્યો હોય, પણ આજ હું તને જોગણી ખુલાસો કરી આલું.
ખમા તને, ખમા તને બોલ.
ભાઈ, અંદર એક 84નું ખાતું, એટલે એક નરસિંહનું ખાતું.
ખમા તને, ખમા. ઓહો, ખમા તારા તેજના છેક નાકે પહોંચી, છેક નાકે પહોંચી હો.
ભાઈ, જો કદાચ તું કણ મેચો છે ને અને કણનો જવાબ હું લઈને ના આવું તો દે અમારું જોગણીનું ધૂણવું લાદે લે.
હા ખમા તને. બોલ બોલ બોલ.
એટલે એક મહોની મેલડી.
ખમા
શું કહું છું વીરા,
ખમા તને.
આજ હાથ હાથ જણા લઈ લીધા, પણ હજુ કોઈની હોશો ઉઘડતી.
નહીં.
એટલે ઘેર ઘેર કેન્સર મૂક્યો છે
ખમા તારા તેજના, ખમા તારા તેજના.
અને હાથ હાથ લઈ લીધા, પણ હજુ હોશો ઉઘડતી નથી.
નહીં.
હજુ જયંતિને ઝૂકવા આવે તો જયંતિ ગોગને જોગણી ખુલાસો કરે.
કર.
પણ જો કદાચ મારી ભક્તિ કરી છે અને મારી ગોગાની દિવેટ પલાળી છે અને જો કદાચ હોત બધું જગતમાં, તો લ્યા મારું જોગણીનું ધૂનવું લાજે ને.
ખમા તારા તેજના, ખમા તારા તેજના બોલ.
પણ આમાં દેવાના લોકો પાસે જઈને ટામણ ટુમણ કરાયા છે, એટલે અમે થોડા મેલાથી થોડા છેટા ગયા છીએ. પણ જયંતિના ભૂલના કારણે થોડા છેટા.
ખમા છી એ હવે સાચી વાત લઈ નક તને મેલું ચોખ્ખું તને નડે નહીં તો હું હરી પડે. પણ બોલ તે બતાવ્યું 84 ખાતું એ લાખ રૂપિયાની વાત તારી તો માથે ચડાવું છું બોલ. પણ બોલ હું એટલું કહું હજુ કારખાન પડખે કોણ?
ભાઈ કાળકાના પરખે તો હાલ તો ભૈરવ જ પૂજું છું બધા.
બીજું કોક હજુ વાડી ઉતર ના.
ભાઈ
હું તારા કરતા નાનો બુન, હું પહોંચી વર્યો ને તું મારી બુન મોટી ના પહોંચે તો હું તો તારી આંગળી પકડીને હેડનારો છું.
એ વીરા, તારા પાસે તો અલ્યા જોગીઓની જમાતની માતા છે લે વીરા, નકર તને ખોઈ નાખે લોકો અત્યારે.
ખમા તને લાખ રૂપિયાની વાત કરી હો.
શું કહું છું? પણ જોગીઓના જમાતની માતા છે એટલે તારા આડું કોઈ હડતું નથી.
ખમા તારા તે વિશ્વાસ બોલ એની ઉપર તો આટલા સુધી વિશ્વાસ, આટલા સુધી હો કે મારા મહેશ ભુવાને
બરોબર? આજ સુધી ઓથ આપવા દીધી નથી ભાઈ.
કાંઈ શેટો નહીં પડવા દે નહીં. ખમા તારા તેજને
શિકોતર દીધે શિકોતર છે, શિકોતર કોણ છે હજુ કોઈને ઓળખતા આવડતો
એ વસ્તી ના પારખ, એ હું તું બે જ પારખી એ શું છે
બરોબર છે ને? હજુ કોઈને ઓળખતા આવડી નથી ભાઈ.
નહીં.
શું વીરા
ખમા તારા કે બોલ હજુ હું બોલ્યો કે કારખાના પડખે કો કાંટા મારી રહ્યું હતું જો તો બોલ.
ભાઈ, એ મારા નજરમાં આવતી નહીં.
લે બોલ તે તો જબરી કરી.
તારા નજર में એવાય બતાય.
કાકા ભાઈ વસ્તી પૂછતી નથી, જયંતિ એકલો કરે. બરોબર? જયંતિનું ટોપું કરું.
લઈ લે દોર લઈ
લ્યો હાથમાં કણ લોટાલો.
લઈ લો મહારાજ. ઊભો ધન ના મેલી
વેણ હારું હાલતો બોલ.
વેણ સારું લઈ લો.
છે બોલ ખમા તારા તેજ ના કે બોલ
હા
ઉજ્જૈન માં કારકા હંગાત આવ્યું કોણ?
ભાઈ, આજ સુધી તો
કારકા ભૂલા નહીં ને.
કોઈને મોની નથી.
હા
વીરા લે મારો એક વધાવો.
છે બોલ
શું કહું છું કે આજ સુધી કોઈને મોની નથી.
બોલ નથી
એટલે આ દુનિયાના છેડા જાઓ અને કદાચ તમામ દેવ હોય, તમામ દેવની સિદ્ધિ હોય.
એના વગર. હમ હમ
શું કહું છું? તમામ દેવની સિદ્ધિ હોય, પણ એક હરસિદ્ધિ આ એના આગળ કોઈનું કોઈ હેડ નહીં.
ખમા તારા તેજ ના
આ એકાથી નીકળી ત્યારે એક હર્ષિદ માતા હાથે પણ કોઈને ખબર નહીં. આ સુધી કોઈને ડિબેટ પણ પલાળી નથી ભાઈ.
બોલ, હજુ ભૂલી પડે જો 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 ને.
ભાઈ, હર્ષિદ માતા અને ઓમ ગણવા જવું તો એટલે વહાણવટી શિકોતર કહેવાય છે.
એ તો સાચી જ છે, એ તો પેલી પકડી પણ અસલ કે કારકા હંગાત જ હોય.
બરોબર છે,
અન ગાંડી હવે હે
બરોબર છે. દુનિયાના શેરો જઈ જલ્યા, પણ એક મછુણ ખંડરબિયા મછુણની એક મેલડી માતા.
હવે હાચી આવી. હું તને વારી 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 નિયા લાઈન ઉભો કરતો હતો.
ભાઈ, માર તો એને જાહેર નથી કરવી, પણ વીરા તારા વચન મારે બોલવું પડ્યું.
હા, ખમા તને
પણ આજ સુધી કોઈ પૂછતું
નહીં. અને એ ખોવાણી ને એટલે આ બધી વિધિ થવા માંડી, નકર એ ખાતામાં પડી હોય ને અને કારકાની ભક્તિ હોય ને એની ઉપર વિધિ કરનારાને અવતાર લેવો પડે.
પણ ભાઈ આજ સુધી ન કોઈને ડિબેટે નથી પલાળી કે અગરબત્તી નથી કરી.
હા, એ જ તને ઊભી રાખે ને.
ભાઈ, મને હેડવા દેતી
હે
એકેય કલમ હેડવા દેતી નથી.
ખમા તને.
કલમો તો હું તમને કહો એટલા ગણી ગણી આલું, તને 32 કહો તો 32 આલું, 28 કહો તો 28 આલું, પણ મને હેડવા દેતી નથી.
હા બોલ, મારે જ પારખા નહીં લેવા તને. હું તો તને ઓળખી ગયેલી નહીં.
જો કદાચ હું હેડું તો પછી એનું નોમું જોઈ આવે નહીં.
હા નહીં, હું તને ટકોરી નહીં લાવ્યો હું તું.
આજ
બોલ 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 બોલ.
વર્ષો જતા રહ્યો, આજ એનું નોમું આવ્યું. ખૂબ ખમાન મજા કહું છું ભાઈ.
આ બોલ, આ જયંતિ મારે પૂજવા હાલવાની. હા,
વીરા, જયંતિ તો ઘોડો પાથરીને બેસે, જો કદાચ એનો પરિવાર સુખી થતું હોય છે ને તો એ કદી એ ના નહીં પડે.
તારે ભેગું રહેવાનું. બોલ,
હું તો સદાય ભેગે ભેગે ને ભેગે કોઈ દાડો એનો હુનો મૂક્યો નથી.
ક્યાંક તો આને આપણે મનાવા જવી પડશે. આ એમની આવી હઠેલી દેરી છે, ખબર હે ને તને?
હા,
એને આપણે બે મનાવા જઈએ ને તો આવે, ન કરી આવે નહીં ગાડી હો.
નહીં ભાઈ, તૂટી ગયા બધા માણસો, કુટુંબ તૂટી ગયું.
શું બોલું?
હજુ સુધી એનો નહીં નેઠો મળ્યો હજુ.
મોના નહીં બોલ. અને આપણે બે કગરવા જઈએ અને જયંતિનું ટોપું કરીને આલ.
બોલ વીરા, આ તો તારો જોગી શિકોતર અને તારો ગોગો આજ મને વચનમાં લીધી એટલે મારે બે શબ્દ કહેવા પડ્યા, નકર હું કહેવા આવતી નથી.
બોલ, ખમા ખમા તને, ખમા તારાથી નહીં. પણ બોલ, મારે જયંતિનું સારું કરવાનું એટલે મેં તને બોલાવ્યું હો.
સાચું વીરા?
પણ બોલ,
હા,
આજ આપણે જયંતિનું હપાડું કરવા જવાનું છે અને આપણે આજ તો ત્રણ જણને જવાનું. ત્રણેય જઈ અને આ મેલડીને મસાણિયા શમશાનમાં એને સમજાવવા બેહીને આપણે બેહીને સમજાવવી પડશે. તાણા જયંતીના ઘર સુધી પહોંચે ન કરી પહોંચે એવી છે.
વર્ષો જતો રહ્યો, 1000 વર્ષનો વણો વહી ગયો, પણ કોઈને યાદ કરી
નહીં.
એટલે કોક પૂજે તો સોનો મોનો પૂજે, જાહેર કરે નહીં.
ખમા તારા તેજને,
પણ એના ઘરનું જ મેડું વળી જાય છે, કારણ કે એને જાહેર કરવી પડે, પણ જાહેર કરતા નથી.
ખમા તને નહીં
અરે અચ્છા અચ્છા ભુવા આવી ગયા, પણ કોઈ ભુવાના હાથમાં આવી નહીં.
નહીં.
કેવા જોગીઓ જેવા ભુવા, પણ આજ સુધી કોઈને થડામ હેડવા દીધો નથી ભાઈ.
ખમા તારા તેજને નહીં. બોલ, હું ને બે તો કોલે બંધાયેલા, જો મારે ઈચ્છાની રે ને હે બોલ, તો ભાઈ નું હપાળું ના કહેવાય દુનિયામાં.
હા હા ભાઈ વીરા, તારા પાસે તો ઘણું ને તું ખાતું ગણાય,
ઓહો હો હો,
બરોબર છે.
ખમા તારા તેજ ના,
પછી ચોક ગરબે રમવા વાળી છે, બરોબર.
ખમા તારા તેજ ના.
પણ વીરા, તને ચોય દુનિયામાં ગુનો મૂક્યો નહીં.
નહીં મેં કહો બોલ.